પંદર વર્ષથી કોલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના લે વેચ એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે હુડકોની લોન અધિકારીઓ કબજો લેવા આવતા હોબાળો થયો હુડકોએ ઘણા વર્ષો પહેલા સુગલામ પ્રાથમિક સહકારી ગૃહ નિર્માણ સોસાયટી લિમિટેડની લોન મંજૂર કરી હતી તેના બિલ્ડરે લોન લીધા પછી વર્ષો વીતી ગયા હોવા છતાં બાકી લેણા નિયમિતપણે હતા અને ખાતું એનપીએ થઈ ગયું છે બાકી વસૂલાત માટે બીઆરટી હેઠળ કાનૂની કાર્યવાહી શરૂ કરી હતી અને ડેથ રિકવરી ટ્રિબ્યુનલ બીઆરટી દ્વારા પ્રાથમિક સહકારી ગૃહ નિર્માણ સોસાયટી સામે હુકમનામું પસાર કરવામાં આવ્યું હતું અને તેની વસૂલાત ના આવતા

અધિકારીઓ જતા રહેતા એકસો બત્રીસ ફ્લેટ ધારકો ને હસકારો થયો હતો પટેલ ભરૂચ ચાલો અમે ગરીબ પરિવાર છીએ અમે ફેમિલી સાથે

તે બાબતે આ કેસની મેટર ડીઆરટીમાં ગયેલી ડીઆરટીમાં મેટર ચાલી એ વસ્તુ પણ મેમ્બરો સુધી પહોંચવા દીધી નથી જે બે હજાર આઠમાં સોસાયટીના મેમ્બરોને અંદાજ આવ્યો કે આવું કંઈક ચાલી રહ્યું છે ત્યારે હુડકો સાથે સોસાયટીના મેમ્બરોએ સંપર્ક કર્યો અને જાણવા મળ્યું કે ત્યારે લગભગ ત્રણથી ચાર કરોડ રૂપિયા ભરવાના થતા હતા ઇન્ટરેસ્ટને પેનલ ઇન્ટરેસ્ટને બધું કેલ્ક્યુલેટ કર્યા પછી ત્યારે એ મેટરને આગળ વધારી અને અમે રજૂઆત કરેલી કે અમને ઓટીએસ સ્કીમનો લાભ આપવામાં આવે મેમ્બરો પૈસા ભરવા માટે તૈયાર છે અમારા જે પુરાવા હતા બિલ્ડરને પેમેન્ટ આપેલું અને એ બધું પણ ડીઆર હુડકોમાં અમે સબમિટ કર્યું પણ હુડકોએ ડીઆરટીમાં અમને ત્યાં બોલવા દેવાનો કોઈ મોકો આપવામાં આવ્યો નહીં ડીઆરટીમાં પણ એ સાંભળવામાં આવેલી નહીં અને ત્યાર પછી એ બાબતને બે હજાર નવ દસમાં અમે પૈસા ભરવા માટે બે કરોડ રૂપિયા એકઠા કરી અને અમારી પાસે એના ડેટાને રેકોર્ડ પણ છે અમે ત્યારબાદ ગઈકાલે જ્યારે ત્રણ દિવસ પહેલા અમારા ત્યાં બે બિલ્ડિંગમાં નોટિસ ચોટાડી ગયેલા તે બાબતે અમે ગઈકાલે હુડકો અને ડીઆરટીનો સંપર્ક કરેલો તે દરમિયાન ત્યાંથી અમને સ્ટે માટે અમારા વકીલ રાખી અને અમે રજૂઆત કરેલી તે ગઈકાલે એનો સ્ટે પણ આપવામાં નહોતો આવ્યો પણ આજનો ઓર્ડર પ્રમાણે એને સ્ટે આપવા માટે પંદર તારીખ સુધી એક્સટેન્ડ કરેલું છે તે બાબતે અમારી રજૂઆત છે સરકારશ્રીને પણ રજૂઆત છે કે જ્યારે સરકાર ઘરનું ઘર કરવા માટે જો પબ્લિકને મદદ કરી શકે તો આ એક કરોડ ને સાહીઠ લાખ રૂપિયા કોઈ મોટી એમાઉન્ટ સરકાર માટે નથી પ્રિન્સિપલ એમાઉન્ટ અને નોમિનલ એમાઉન્ટ એમાં ભરવા માટે સોસાયટીના રહીશો તૈયાર છે સરકારને અને ડીઆરટીને અને હુડકોને અમારી રજૂઆત છે કે આની અંદર સમાધાન સ્કીમની અંદર અમને લાભ આપવામાં આવે અને આ ગરીબ પરિવારોને એમાંથી મુક્ત કરવામાં આવે ધન્યવાદ